મોઢેરાથી 3 કિલોમીટરના અંતરે આવેલા પોયડા ગામમાં છઠ્ઠા અશ્વ શોનો શુભારંભ કરવામાં આવ્યો છે. 2 દિવસ ચાલનારા એકતા અશ્વ શો સ્પર્ધામાં 3 કરતાં પણ વધારે અશ્વપાલકોએ ભાગ લીધો છે. અશ્વ સ્પર્ધાના પ્રથમ દિવસે અશ્વો વચ્ચે ડાન્સ હરીફાઈ યોજવામાં આવી હતી, જેમાં શરણાઈ અને ઢોલના તાલે ડાન્સ કરીને અશ્વોએ ઉપસ્થિત જનમેદનીને ડોલાવી દીધા હતા. છેલ્લા 32 વર્ષથી પોયડા ગામમાં રાજ્યકક્ષાનો અશ્વ શો યોજવામાં આવે છે. અશ્વ શોના કારણે અશ્વપાલકોમાં જાગૃતતા આવી હોવાથી દર વર્ષે અશ્વ હરીફાઈમાં સ્પર્ધકોની સંખ્યામાં વધારો થતો જાય છે.
81ની સાલમાં show કર્યો. એ 81ની શોની અંદરમાં અમારે 100 જાનવરોએ ભાગ લીધો હતો. એ પછી અમે 96માં કર્યો, એ વખતે 150 જાનવરો ભાગ લીધેલા. એ પછી અમે show કર્યો 2004માં, એ વખત 200 જાનવર હતા. આજના શોની અંદરમાં 300 ઘોડિયાની એન્ટ્રી છે અને હજુ આવતી સાલ કેટલી એન્ટ્રીઓ થાય એ કાલ બપોર પછી આપણને જાણવા મળશે.
પોયડા ગામમાં છઠ્ઠી વખત યોજાયેલા અશ્વ શોમાં 4 રાજ્યોના ઘોડેસવારોએ ભાગ લીધો છે. સમગ્ર દેશમાં પોયડા ગામનો અશ્વ શો પ્રખ્યાત બન્યો છે. તેથી રાજસ્થાન, મહારાષ્ટ્ર અને પંજાબના અશ્વોના શોખીનો પોયડામાં અશ્વ શોને માણવા આવ્યા છે. રાજસ્થાન કરતાં GUJARATમાં અશ્વ શો વધારે થતા હોવાથી અશ્વોની કિંમત વધી હોવાનું રાજસ્થાનના અશ્વના શોખીનોએ જણાવ્યું હતું.
राजस्थान में इतना मतलब मेले का और उत्साह नहीं है जितना GUJARAT में, जो हर महीने एक मेला कोई न कोई करवा लेता है। आसपास में जितना शौक GUJARAT में है इतना हमारे राजस्थान में अभी शौक नहीं चला है। GUJARAT में घोड़ियाँ जो अच्छी अच्छी जो मिलती है।
પ્રથમ દિવસે અશ્વો વચ્ચે ડાન્સ બાદ રેવાલ ચાલની પણ સ્પર્ધા યોજવામાં આવી હતી, જ્યારે બીજા દિવસે અશ્વોને સુશોભિત કરીને સૌંદર્ય સ્પર્ધા યોજીને અશ્વદોડની હરીફાઈ યોજવામાં આવશે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, MEHSANA.